DNTV, a leading local news channel of Vadodara.
વીસીના બંગલા સામે વિરોધ કરનારા વિદ્યાર્થીઓ સામે થયેલ પોલીસ ફરિયાદને લઈને NSUIએ તેનો વિરોધ નોંધાવ્યો છે. એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થી સંગઠન દ્વારા વાઇસ ચાન્સેલરના બંગલે 28 જૂનના રોજ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ મામલે સયાજીગંજ પોલીસે 200 જેટલા વિદ્યાર્થીઓ સામે ફરિયાદ નોંધી હતી. સયાજીગંજ પોલીસ મથકે એનએસયુઆઈના કાર્યકર્તાઓ અને અધિકારીઓએ પોલીસની આ કામગીરીનો વિરોધ કરી સૂત્રોચ્ચાર કર્યા હતા.
ઘરે પહોંચ્યા હતા. સમગ્ર વાત કરીએ તો એ દિવસ જે દિવસના વિદ્યાર્થીઓને ભરવાના હતા, સાથે પ્લસ 7,000 રૂપિયા જેટલા પણ જે રકમ હતી તે ભરવાની આવી હતી. તેને લઈને વીસીના ઘરે તમામ જે વિદ્યાર્થીઓ હતા, વિદ્યાર્થીઓ હતી તે પહોંચી હતી અને જે રકમ વિદ્યાર્થીઓને ભરવાની આવી હતી તેને લઈને વિદ્યાર્થીઓએ ખૂબ જ વિરોધ કર્યો હતો. ચીફ વોર્ડનની ઓફિસ ખાતે પણ પહોંચ્યા હતા. ચીફ વોર્ડન પાસે
જેવી રીતે થોડા દિવસો પહેલાં જે વિદ્યાર્થીઓ રજૂઆત માટે વીસી સરના ઘરે ગયા હતા, આજે એમના પર 200 વિદ્યાર્થીઓ પર રાયોટિંગનો કેસ કરવામાં આવ્યો છે. આ તદ્દન ખોટું છે. વિદ્યાર્થીઓનો અવાજ દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે, કારણ કે રજૂઆત કરવો એ લોકશાહીનો એક ધર્મ છે, એક અધિકાર છે. જ્યારે વિદ્યાર્થીઓ વીસી સર મળતા ના હોય ત્યારે રજૂઆત માટે તેમના ઘરે વીસી બંગલા પર ગયા હતા અને તેમાં કોઈ પણ એમણે એવું કૃત્ય કર્યું નથી. તેમનો અવાજ માટે તેમનો જે પ્રશ્ન હતો તે લઈને તે રજૂઆત કરવા આવ્યા હતા. પણ વીસી સર ક્યાંક ને ક્યાંક પોતાનો અહમ ક્યાંક ને ક્યાંક દુભાયો હોય તે લાગણીને લઈને આજે જે વિદ્યાર્થીઓ પર 200 વિદ્યાર્થીઓ પર જે રાયોટિંગનો કેસ કર્યો છે તે તદ્દન ખોટું છે. અમે વિદ્યાર્થી એકતા, વિદ્યાર્થીઓ સાથે રહીને આ જે નિર્ણય વીસી સર દ્વારા લીધેલો છે તેને અમને વખોડીએ છીએ અને જ્યાં પણ વિદ્યાર્થીઓને જરૂર પડશે અને જ્યાં પણ મેનેજમેન્ટ સાથે લડવાની વાત આવશે ત્યાં NSUI વિદ્યાર્થીઓ સાથે અને વિદ્યાર્થી એકતા એક સાથે રહીને આ વીસી સરનો, મેનેજમેન્ટનો વિરોધ કરતું રહેશે.